નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે મગફળીના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો મગફળીની અપડેટની વાત કરીએ તો આજે મગફળીમાં 20થી 30 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મગફળીના ભાવમાં 1100 છે તેમાં વધારો થઈને 1180 રૂપિયા અને 1200 રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત મગફળીના સરેરાશ ભાવની વાત કરીએ તો 1150 રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ.
જાડી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં 900થી લઈને 1215 રૂપિયા, અમરેલીમાં 1060થી 1231 રૂપિયા, સાવરકુંડલામાં 1051થી 1211 રૂપિયા, પોરબંદરમાં 900થી લઈને 1100 રૂપિયા, વિસાવદરમાં 945થી 1211 રૂપિયા, મહુવામાં 1031થી 1168 રૂપિયા, કાલાવડમાં 1000થી લઈને 1180 રૂપિયા, જૂનાગઢમાં 850થી 1180 રૂપિયા, જામજોધપુરમાં 950થી 1171 રૂપિયા, ભાવનગરમાં 976થી 1174 રૂપિયા, તળાજામાં 1060થી 1174 રૂપિયા, હળવદમાં 800થી લઈને 1176 રૂપિયા, બાબરામાં 960થી 1060 રૂપિયા, જામનગરમાં 900થી લઈને 1060 રૂપિયા, દાહોદમાં 800થી લઈને 1000 રૂપિયા. તો ઝીણી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં 930થી 1170 રૂપિયા, અમરેલીમાં 830થી 1093 રૂપિયા, સાવરકુંડલામાં 951થી 1175 રૂપિયા, મહુવામાં 1022થી 1171 રૂપિયા, કાલાવડમાં 1000થી લઈને 1150 રૂપિયા, જૂનાગઢમાં 800થી લઈને 1125 રૂપિયા, જામજોધપુરમાં 900થી લઈને 1091 રૂપિયા, ઉપલેટામાં 750થી 1210 રૂપિયા, ધોરાજીમાં 821થી 1126 રૂપિયા, વાંકાનેરમાં 700થી લઈને 1170 રૂપિયા, તળાજામાં 1227થી 1665 રૂપિયા, ભાવનગરમાં 1081થી 1590 રૂપિયા, રાજુલામાં 850થી 1106 રૂપિયા, મોરબીમાં 800થી લઈને 1174 રૂપિયા, જામનગરમાં 900થી લઈને 1650 રૂપિયા, બાબરામાં 1135થી લઈને 1185 રૂપિયા, માણાવદરમાં 1150થી 1151 રૂપિયા, બોટાદમાં 1020થી 1160 રૂપિયા, ભેસાણમાં 700થી લઈને 1186 રૂપિયા, વિસનગરમાં 860થી 1100 રૂપિયા.
મિત્રો, આ હતા મગફળીના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, મગફળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ મગફળીના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.